નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે આપણે જોઈશું ગુજરાતના ઇતિહાસના પાર્ટ 4 એટલે કે પાર્ટ 4 વિશે આપણે ચર્ચા કરીશું. જે આવનારી એક્ઝામ છે ગવર્મેન્ટની, ગુજરાત સરકારની, તો એમાં ગુજરાતને લગતો ઇતિહાસ ઘણો બધો એવા સારા એવા માર્કમાં પૂછાઈ શકે છે. તો વન બાય વન આપણે ચર્ચા કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી મને જો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જોઈએ આપણે નંબર 1. તો વાત કરીએ મિત્રો કે કયા વિદેશી પ્રવાસીએ સૌરાષ્ટ્રને સુરાષ્ટ્રીન તરીકે ઓળખાવ્યું હતું? તો જવાબ આવશે ટોલેમી અને પેરિપલ્સ. ટોલેમી અને પેરિપલ્સ, બરોબર. તો આ યાદ રાખવાનું છે. નંબર 2 જોઈએ તો કયા વિદેશી પ્રવાસીએ સોરઠને શુલ્કા તરીકે ઓળખાવ્યું? તો સોરઠને જે શુલ્કા તરીકે ઓળખાવ્યું હોય તો એ છે યુએન સ્તાંગ, બરાબર. યુએન સ્તાંગ દ્વારા સોરઠને શુલ્કા તરીકે ઓળખાવ્યું હતું. નંબર 3, ઉત્તર ગુજરાતને કયા નામથી ઓળખવામાં આવે છે? યાદ રાખજો મિત્રો, ઉત્તર ગુજરાતને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આનર્ત તરીકે, બરોબર. આગળ આપણે જોઈએ નંબર 4, તો ગુજરાતમાં આવેલ વડનગરને વસાવનાર રાજા કોણ હતા? તો આનર્ત નામના રાજા. નંબર 5, ગુજરાતમાં સૌથી પહોળો પુલ ક્યાં આવેલો છે? ગુજરાતમાં સૌથી પહોળો પુલ ક્યાં આવેલો છે? તો સાબરમતી નદી ખાતે, બરોબર, જે અમદાવાદમાં આવેલી છે. જે પુલનું નામ ઋષિ દધીચી પુલ છે, બરોબર, જે ગુજરાતનો સૌથી પહોળો પુલ છે. આગળ જોઈએ નંબર 6, તો ભૃગુ ઋષિ કયા શહેર વસાવ્યું હતું? બરોબર. તો ભૃગુ ઋષિએ કયું શહેર વસાવ્યું હતું? તો ભૃકચ, એટલે કે હાલનું ભરૂચ, બરોબર. તો આ યાદ રાખવાનું છે. નંબર 7 જોઈએ તો યુવાનો, સોરી યવનો, બરોબર, યુવાનો નહીં આવે, યવનો આવશે. યવનો નામની પ્રજાતિ ભરૂચને કયા નામથી ઓળખાવતી હતી? બરોબર, તો બારીગાઝા. બારીગાઝા તરીકે યવનોની જે પ્રજાતિ હતી, બરોબર, એ ભરૂચને ઓળખાવતી હતી. નંબર 8, અંગ્રેજ પ્રજા ભરૂચને કયા નામથી ઓળખાવતી હતી? તો બ્રોન્જ, બરોબર, બ્રોન્જ આવશે. અંગ્રેજ પ્રજા છે એ ભરૂચને બ્રોન્જ તરીકે ઓળખાવતી હતી. મિત્રો, આ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, બરોબર, આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે તેવા છે. તો એક વખત તમારે આ વિડીયો ત્યાંથી જોઈ લેવાનો છે, બરોબર. નોટ બનાવી હોય તો તમે નોટ પણ બનાવી શકો છો. નંબર 9 જોઈએ, ગુજરાતમાં ભાલકા તીર્થ ક્યાં આવેલું છે? ગુજરાતમાં ભાલકા તીર્થ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે પ્રભાસ પાટણ, હિરણ નદીના કિનારે. નંબર 10, ગુજરાતમાં પ્રમાણિક ઇતિહાસની શરૂઆત કયા વંશે કરી હતી? પ્રમાણિક ઇતિહાસની શરૂઆત કરનાર ગુજરાતમાં મૌર્ય વંશ હતું, બરોબર. નંબર 11, મૌર્ય વંશના સ્થાપક કોણ હતા?
તો ચંદ્રગુપ્ત મૌર્ય, ચંદ્રગુપ્ત મૌર્ય. આગળ જોઈએ તો ચંદ્રગુપ્ત મૌર્યનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો જવાબ આવશે નેપાળના પીપળીવનમાં, બરોબર. જન્મ ઈસવીસન પૂર્વ 345માં. નંબર 13 જોઈએ, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ કોણ હતા? તો મિત્રો તમને બધાને ખબર હશે, બરોબર. તો વિષ્ણુગુપ્ત તેમનું સાચું નામ છે, બરોબર. ચાણક્યનું તો ચાણક્ય તરીકે બધા ઓળખાવે છે, જે ચાણક્ય ચંદ્રગુપ્તના ગુરુ હતા. આગળ આપણે જઈએ નંબર 14, તો ચંદ્રગુપ્ત મૌર્યની રાજધાની ક્યાં આવેલી હતી? તો ચંદ્રગુપ્ત મૌર્યની રાજધાની પાટલીપુત્ર ખાતે આવેલી હતી. નંબર 15, ચંદ્રગુપ્ત મૌર્યનું ઉપનામ શું હતું? તો યાદ રાખજો મિત્રો, મુક્તિદાતા તરીકે તે ઓળખાય છે. આગળ આપણે જોઈએ નંબર 16, તો ઈસવીસન પૂર્વ 305માં ચંદ્રગુપ્ત મૌર્યનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો ચંદ્રગુપ્ત મૌર્યનું યુદ્ધ 305માં સેલ્યુકસ નિકેટર, બરોબર, સેલ્યુકસ નિકેટર. તો યાદ રાખવાનું છે, સેનાપતિ હતો, બરોબર, સેલ્યુકસ નિકેટર. તો એ તમારે યાદ રાખવાનું છે સિકંદરનો. નંબર 17, ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રાજદૂત તરીકે કોણ આવેલું? તો ચંદ્રગુપ્ત મૌર્યનું જે દરબાર છે એમાં રાજદૂત તરીકે મેગેસ્થનીજ આવ્યા હતા. આગળ જોઈએ આપણે નંબર 18, તો ચંદ્રગુપ્ત મૌર્યના લગ્ન કોની સાથે થયા હતા? તો હેલેના નામની રાજકુંવરી સાથે થયા હતા. આગળ આપણે જોઈએ નંબર 19, તો ઇન્ડિકા નામનો ગ્રંથ રચના કોને કરી? બરાબર, ઇન્ડિકા નામના ગ્રંથની રચના કોને કરી? તો મેગેસ્થની જે છે એ ઇન્ડિકા નામના ગ્રંથની રચના કરી. નંબર 20, ભારતીય સમાજના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મેગેસ્થનીજ. યાદ રાખજો મિત્રો, ભારતીય સમાજના પિતા તરીકે મેગેસ્થનીજને ઓળખવામાં આવે છે. તો મિત્રો આ 20 મોસ્ટ આઈએમપી એમસીક્યુ હતા, બરાબર. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ જે એમસીક્યુ છે એ આપણે GCERT અને NCERT, બરાબર, એનસીઈઆરટીને લગતા વન લાઇનર એમસીક્યુ છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બને એટલું આપણા મિત્રોમાં શેર કરતા રહો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો મિત્રો રજા આપજો. નમસ્કાર.